આ ખંડેરનું શ્રેષ્ઠ નામ સૂચવનારને પાંચ હજાર રૂપિયાનું ઇનામ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બે હજાર સાતના કુલપતિ કમલેશ જોશીપુરાએ કોન્વોકેશન હોલનું ખાતમુહૂર્ત કર્યા બાદ આજે સત્તર વર્ષ બાદ હજુ સત્તાધીશો કાંકરી પણ કેમ નથી ચલાવી શકતા આજે આ ખંડેર હાલતમાં બાંધકામ પડ્યું છે કોંગ્રેસના વિદ્યાર્થી નેતાએ અનોખી ઇનામની અને નાટકીય રીતે ઉદઘાટન જાહેરાત કરી યુનિવર્સિટીના સત્તાધીશો અને ભાજપ સરકારના કાનમાં ચોડ્યો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બે હજાર સાતના તત્કાલીન કુલપતિ ડોક્ટર કમલેશ જોશીપુરા દ્વારા કન્વોકેશન હોલ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી રાજ્યપાલની હાજરીમાં જાહેરાત કરવામાં આવી હતી ત્યારબાદ સંઘના આગેવાન નસુભાઈ દવે કલ્પક ત્રિવેદી અને કમલેશ જોશીપુરાએ આ જે કન્વોકેશન હોલનું સિલાયન્સ કર્યું હતું આજે એના સત્તર વર્ષ વીત્યા હજુ સુધી કન્વોકેશન ખંડેર હાલતમાં પડ્યો છે એની પાછળનું મુખ્ય કારણ ત્યાંના તત્કાલીન કુલપતિ કમલેશ જોશીપુરાએ પોતાના મળત્યા કોન્ટ્રાક્ટરોને ટેન્ડર આપ્યા વગર સીધો કોન્ટ્રાક્ટ આપી દીધો હતો અને બે કરોડ જેટલી રકમ તો આ કોન્ટ્રાક્ટરને આપી દેવામાં આવી હતી ત્યારબાદ આ વિવાદ થયો અને આ કામ અટકાવવામાં આવ્યું હતું તાજેતરમાં જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ સો કરોડ જેટલા કામોની અલગ અલગ બાંધકામ અને રિનોવેશનની મંજૂરી આપવામાં આવી છે ત્યારે સવાલ એ પેદા થાય છે કે સત્તાધીશોને જે બે કરોડની રકમ અત્યારની કિંમત ગણી હોય એટલે તમે દસથી પંદર કરોડ રૂપિયા ગણાય તેમ છતાંય આ કામને શા માટે શરૂ કરવામાં નથી આવ્યું આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોની અણાવળત દર્શાવે છે અમે આ કન્વોકેશન જે ખંડેર હાલતમાં પડ્યું છે તે આ ખંડેરનું જે નામ આપે વ્યવસ્થિત રીતના એમને અમે પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપવાના છે અને સત્તર ડિસેમ્બર ત્યારે એમના સત્તર વર્ષ પૂરા થાય છે ત્યારે તે દિવસે અમે આ નાટકીય રીતના આ કન્વોકેશન હોલનું અમે ઉદઘાટન કરવાના છે અને ભાજપના સત્તાધીશો અને નરેન્દ્ર મોદી સાહેબને અમે કાન મછોડવાના છે